નમસ્તે, આજે આપણે વાત દોષ વિશે જાણીશું. vat dosh એ આયુર્વેદમાં ઉલ્લેખિત ત્રિદોષમાંથી એક દોષ છે. ત્રિદોષ એટલે શું? વાત, પિત્ત અને કફ, આ ત્રણેય દોષ શરીરના સ્વાસ્થ્ય અને બેલેન્સ માટે મહત્વપૂર્ણ હોય છે. જ્યારે આ દોષોમાં અસંતુલન થાય છે ત્યારે રોગ ઊભા થતા હોય છે. આયુર્વેદના પ્રાચીન વિજ્ઞાન મુજબ આપણું વિશ્વ પંચમહાભૂતોનું મિશ્રણ છે: પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ અને આકાશ. આ તત્વો ત્રણ મૂળભૂત ઉર્જાઓને ઉજાગર કરે છે, જે આપણી શારીરિક, માનસિક અને ભાવનાત્મક સુખાકારીનું સંચાલન કરે છે. જેમ કે વાત, પિત્ત અને કફ દોષ. ખાસ કરીને વાત દોષ, જે હવા અને આકાશના તત્વો માટે વપરાય છે, તે શરીર અને મનમાં હલનચલન, સર્જનાત્મક અને સંચાર માટે જવાબદાર હોય છે. જ્યારે વાત સંતુલિત હોય છે ત્યારે વ્યક્તિ જોમ, ઉત્સાહ અને માનસિક સ્પષ્ટતાનો અનુભવ કરે છે. જો કે જો વાત વધુ હોય અથવા સંતુલન ન હોય તો તે વિવિધ શારીરિક અને માનસિક વિકૃતિઓનું કારણ બની શકે છે. વાત દોષનું અસંતુલન અને વાત દોષના લક્ષણોને હવે સમજશું. અધિક વાતનું સંચય શારીરિક અને માનસિક બંને રીતે વિવિધ રીતે પ્રગટ થઈ શકે છે. શારીરિક રીતે તમે કબજિયાત, બોવલ સિન્ડ્રોમ, શુષ્ક ત્વચા, અનિદ્રા, ચક્કર અને અસામાન્ય વજનનો ઘટાડાનો અનુભવ કરી શકો છો. vat dosh na prakar. vat dosh ના પાંચ પ્રકાર હોય છે: પ્રાણ, અપાન, ઉદાન, સમાન અને વ્યાન. પ્રાણવાત મુખ્યત્વે જીવનશક્તિ, સંવેદનાત્મક દ્રષ્ટિ અને માનસિક સ્પષ્ટતા સાથે કામ કરે છે. અપાનવાત પાચન, માસિક સ્રાવ અને નાબૂદીની પ્રક્રિયામાં સંતુલન જાળવી રાખે છે. અસંતુલન અનિયમિત માસિક સ્રાવ, કબજિયાત અને પેશાબની સમસ્યાઓ તરફ દોરી શકે છે જ્યારે વાત દોષનું અસંતુલન હોય. ઉદાનવાત વાણી, ઉત્સાહ, શારીરિક હલનચલનનું સંચાલન કરે છે. તે વૃદ્ધિ અને માનસિક સ્પષ્ટતાને પણ સમર્થન આપે છે. અસંતુલનમાં વાણીમાં મુશ્કેલીઓ અથવા ભાવનાત્મક અસ્થિરતા તરફ દોરી શકે છે. સમાન વાત પાચનતંત્રમાં સંતુલન જાળવવામાં મદદ કરે છે, જે ચયાપચયને સુનિશ્ચિત કરે છે. વ્યાનવાત સમગ્ર શરીરમાં ઉર્જા અને પોષક તત્વોનું વિતરણ સુનિશ્ચિત કરે છે. જ્યારે તેનું અસંતુલન થાય ત્યારે પરિભ્રમણની સમસ્યાઓ તરફ દોરી શકે છે. આયુર્વેદ પ્રમાણે વાત દોષની સારવાર. ગરમ તેલની માલિશ એટલે કે અભ્યંગ નર્વસ સિસ્ટમને શાંત કરવામાં અને ત્વચાને હાઇડ્રેટેડ કરવામાં મદદ કરે છે, ખાસ કરીને જ્યારે તલના તેલનો ઉપયોગ કરવામાં આવે છે. આ પ્રેક્ટિસ રક્ત પરિભ્રમણને સુધારે છે, ચિંતાને ઘટાડે છે અને સ્થિરતાની ભાવના આપે છે.
બસ્તી એ હર્બલ એનિમા થેરાપી છે જે ડિટોક્સિફિકેશનમાં મદદ કરે છે, દોષોને સંતુલિત કરે છે અને પાચન અને એકંદર આરોગ્યને પ્રોત્સાહન આપવાનું કામ કરે છે. આયુર્વેદમાં સ્વેદ થેરાપી છે, જેને સ્વેદન પણ કહેવામાં આવે છે. સ્ટીમ ટ્રીટમેન્ટ દ્વારા ડિટોક્સિફિકેશન, રિલેક્સેશન અને સુધારેલ પરિભ્રમણને પ્રોત્સાહન આપે છે. આયુર્વેદમાં સ્નેહનમાં ઓલિએશન, હર્બલ તેલનો બાહ્ય અથવા આંતરિક રીતે ઉપયોગ, લુબ્રિકેશન વધારવું, હળવાશને પ્રોત્સાહન આપવું અને દોષોને સંતુલિત કરવાનો સમાવેશ થાય છે. નસ્ય એટલે કે નાકની ચિકિત્સા. હર્બલ તેલ અથવા પાવડરનો સમાવેશ કરતી નાકના માર્ગોને સાફ કરે છે, પોષણ આપે છે અને સંતુલિત કરે છે. એકંદરે સુખાકારીમાં સુધારો કરવાનું કામ કરતી હોય છે. અશ્વગંધા, બ્રાહ્મી અને શતાવરી જેવી આયુર્વેદિક જડીબુટ્ટીઓ વાતને સંતુલિત કરવા માટે ફાયદાકારક છે. તેઓ આરામ, તણાવ ઘટાડવા અને નર્વસ સિસ્ટમને મજબૂત કરવામાં મદદ કરે છે. હવે આપણે વાત દોષના ઉપાયો વિશે જાણીશું. ગરમ અને રાંધેલા અને ભેજવાળા ખોરાક પર ધ્યાન કેન્દ્રિત કરો, જે ગ્રાઉન્ડિંગ અને પૌષ્ટિક હોય છે. રાંધેલા ફળો, મૂળ શાકભાજી, ચોખા અને ઓટ્સ જેવા આખા અનાજ અને ઘી અને તલના તેલ જેવી તંદુરસ્ત ચરબીનો સમાવેશ કરો. અતિશય ઠંડા, કાચા અને શુષ્ક ખોરાકને ટાળો, કારણ કે તે વાતને વધારી શકે છે. નિયમિત દિનચર્યા. સતત દિનચર્યા પસંદ કરો. પૂરતી ઊંઘ મેળવવી, નિયમિત ખાવું અને વ્યાયામ કરવાથી વાતની સહજ પરિવર્તનશીલતા શાંત થતી હોય છે. યોગ અને સૌમ્ય હલનચલન. યોગ જેવી શાંત કસરતોનો અભ્યાસ કરો, કારણ કે લવચીકતાને પ્રોત્સાહિત કરે છે, પરિભ્રમણને વધારે છે અને વધુ પડતી વાત ઉર્જાના નિર્માણને રોકવામાં મદદ કરે છે. હૂંફ અને હૂંફાળું. તમારી જાતને ગરમ અને હૂંફાળું રાખો, ખાસ કરીને ઠંડા મહિનાઓમાં. વાત ઠંડા પ્રત્યે સંવેદનશીલ હોય છે, તેથી સ્તરોમાં ડ્રેસિંગ અને ગરમ ધાબળાઓનો ઉપયોગ કરવાની ભલામણ કરવામાં આવે છે. ધ્યાનનો અભ્યાસ કરો. આંતરિક સંતુલન હાંસલ કરવા માટે ઊંડા શ્વાસ લેવાની કસરતમાં તમારી જાતને સામેલ કરો અને શાંત પ્રતિબિંબ માટે થોડા સમય શેડ્યૂલ કરો. કેફીન મર્યાદિત કરો. કેફીન અને અન્ય ઉર્જા ઉત્તેજકોનું સેવન મધ્યસ્થતા કરવું જોઈએ, કારણ કે તે વાતના ઇથરિયલને વધારે છે, એટલે કે વાત દોષને વધારે છે. થાય તો કેફીન યુક્ત આહાર ના લેવો જોઈએ. શાંત જગ્યા બનાવો. શાંત રંગછટા, સુગંધ અને ધ્યાનના અવાજોથી તમારી જાતને ઘેરી લો. આ પ્રેમાળ સેટિંગ શાંતિને પ્રોત્સાહન આપી શકે છે અને વાતને શાંત કરવામાં મદદ કરી શકે છે.
હાઇડ્રેટેડ રાખો. તમારી પાચન તંત્રને તાણ વિના હાઇડ્રેટેડ રહેવા માટે આખો દિવસ ગરમ પાણી પીવું જોઈએ. અતિશય સ્ક્રીન સમય મર્યાદિત કરો. મોબાઈલ સ્ક્રીનનો વધુ પડતો ઉપયોગ વાત દોષને ઉત્તેજિત કરી શકે છે. તમારા સ્ક્રીન વપરાશ પર મર્યાદા લાદવાનો પ્રયત્ન કરવો જોઈએ, ખાસ કરીને સૂતા પહેલા. શારીરિક, માનસિક અને ભાવનાત્મક સંતુલન જાળવવા માટે વાત દોષને સમજવો અને સુમેળ સાધવો મહત્વપૂર્ણ છે. ગરમ, પૌષ્ટિક ખોરાકને અપનાવવો જોઈએ. નિયમિત દિનચર્યા સ્થાપિત કરવી જોઈએ. આરામ કરવાની તકનીકનો અભ્યાસ કરીને અને શાંત વાતાવરણમાં બનાવવાથી તમે અસરકારક રીતે વધેલા વાત દોષને શાંત કરી શકો છો અને તમારામાં જીવનમાં સંતુલન અને જીવનશક્તિની નવી ભાવના અનુભવી શકો છો. આયુર્વેદનો સર્વગ્રાહી અભિગમ તમને તમારા શરીર અને મનની કુદરતી લય સાથે સુમેળમાં રહેવાની શક્તિ આપે છે.